ગમે ત્યાં ગમે ત્યારે ગમે તે ખાવાથી બુદ્ધિ બગડે છે. જેને આધ્યાત્મિક માર્ગમાં ચાલવું છે એને અન્નનો નિગ્રહ નિતાંત આવશ્યક છે, કારણ કે અન્નથી મન બને છે એમ ગીતાજીમાં ભગવાન સમજાવે છે. એટલે એનો વિવેક આપણે ત્યાં કયો છે. અરે મને ખબર નહીં લોકોને આપણે શું એટલી મેચ્યોરિટી બી નહીં કે જે વ્યક્તિને આધ્યાત્મિક માર્ગમાં આગળ જવું છે અને જેણે નક્કી કર્યું કે હવે ઠાકોરજીને ધરીને જ લેવું છે, એને આપણે એટલા શરમમાં નાખી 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 જમાડીને જ છોડીએ. લોકોને બીજાના નિયમ તોડાવવામાં ખબર નહીં શું મજા આવે છે. અમારે ઘેર તો જમવું, પાછો લોકો તો ઈગો પર લઈ લે, અમે કઈ ખરાબ છીએ કે અમારા ઘરે જમો નહીં. હવે આમાં ખરાબ કે સારા બતાવવાની કોઈ વાત જ નથી. એકે એવો નિયમ લીધો કે પ્રભુને ધરીને લઈશ, કેટલો ઉત્તમ નિયમ છે જેની આજ્ઞા આપણા આચાર્યોએ કરી છે અને એ પાળવા માંગે છે, તો આપણે સાથ આપવો જોઈએ કે વિરોધ કરવો જોઈએ? બીજા ધર્મમાં જો લોકો વ્રત કરે ને, અઠ્ઠાઈ કરે કે લોકો એનો વરઘોડો કાઢે કે આણે આટલા ઉપવાસ કર્યા, અને આપણે ત્યાં તો નક્કી કરે ને કે પ્રભુને ધરીને લેવું છે, તો આપણે તો એની નિંદા કરવાનું શરૂ કર્યું. બહુ મોટા ભગત થઈ ગયા છે ને વૈષ્ણવ થઈ ગયા ને અમારા ઘરે જમતા નથી ને અમે કઈ ખરાબ. આમાં કોઈના ખરાબ કે સારાનો સવાલ જ નથી. આધ્યાત્મિકતાના માર્ગમાં નિયમ મહાપ્રભુજી બતાવે, પ્રભુને સર્વ સમર્પિત થઈને રહેવું, અને કોઈએ આવો નિયમ લીધો હોય તો એની રિસ્પેક્ટ કરતા શીખો, એને સાથ આપતા શીખો. તમે કોઈને આદર્શ વૈષ્ણવી જીવન જ જીવવા નહીં દો તો તમારા છોકરાને કોની સામે આંગળી કરીને બતાવશો કે બેટા સાચા વૈષ્ણવ આવા હોય, પાકા વૈષ્ણવ આવા હોય? કોની સામે? જ્યારે સમાજમાંથી આઈડિયલો જ ખતમ કરી નાખશો તો કોની સામે આંગળી ચીંધીને કહીશું કે આઈડિયલ વૈષ્ણવ આવા હોય, કે જે મહાપ્રભુજીના સિદ્ધાંત પ્રમાણે આ રીતે જીવતા હોય? આપણા સમાજમાંથી આઈડિયલ લોકોને ખતમ કરી નાખીએ છીએ. જેને નિયમ લીધા હોય એને પણ શરમમાં આવીને કરી દેવું પડે કે જો આના ઘરે નહીં ખાઈએ તો ખોટું લાગશે, લાવ ને ખાઈ લઈએ. પણ સમાજે થોડું સમજવાની, થોડા મેચ્યોર થવાની જરૂર છે કે જે વ્યક્તિ આવા ઉત્તમ નિયમો સાથે જીવવા માંગે છે એને સાથ આપો, એને મદદમાં આવો, એને શરમમાં નાખી નિયમો તોડાવો નહીં. અને ખબર નહીં લોકોને કેમ લોકોને જમાડવાનો આટલો આગ્રહ. અડધી દુનિયા ભૂખે મરે છે, ખવડાવવાનો શોખ હોય તો એને ખવડાવો, એને નથી ખવડાવવું, ભૂખ્યાને નથી જમાડવું. આપણે તો જેને નિયમ લીધો છે એનો જ તોડાવીને ખવડાવવું છે, અને એમાં ખબર નહીં કઈ ખુશી આપણને મળી જશે. સાચી સુખ લેવું હોય તો જે ભૂખ્યા છે એને જમાડો, અને કોઈ નિયમ વાળો આવે એને કહો કે જો અમારા માટે તમારો કોઈ ધાર્મિક નિયમ હોય તો પ્લીઝ તોડતા નહીં. તમે કોઈના ઘરનું અન્ન નથી લેતા, તમે ફ્રૂટ લો છો, તમને ફ્રૂટ લાવી આપું, તમે સૂકો મેવો લો છો, સૂકો મેવો લઈ આપું, પણ પ્લીઝ અમારું માન રાખવા કે અમને ખોટું ન લાગે એના માટે તમારો કોઈ નિયમ ન તોડતા, નહીં તો અમને પાપ લાગશે કે અમારી શરમે આવીને તમારે બાંધછોડ કરવી પડે. ના, જેને જે નિયમમાં ખુશી મળે છે એનું રિસ્પેક્ટ કરતા શીખો.
હવે એ જ વાત કોઈ એમ કહે કે ના, હવે તો હું એકદમ નેચરલ લાઈફ જીવું છું અને યોગા કરું છું, મેડિટેશન કરું છું અને કેવલ આ જ બધું ફૂડ લઉં છું અને બીજા ફૂડ લેતા નથી, તો તમને વાંધો નથી કે ના ના તો ભાઈ રહેવા દો, તમે જે રીતે ડાયટ ફૂડ લેતા હોય એમ જ કરો, ઓર્ગેનિક જે તમે જમતા હોય એ જ લો, યા તમે સલાડ લેતા હોય એ લો, તો વાંધો નથી. પણ કોઈ જો ધર્મનું નામ આપે ને તો પાછો વાંધો પડી જાય. શરીરનું નામ આપે તો વાંધો નથી, પણ જો ઠાકોરજીનું નામ આપ્યું તો વાંધા. આ પુષ્ટિ માર્ગના લોકો જુઓ ને ક્યાંય ખાતા નથી, નામ ખાતા. અરે કોઈ નિયમ પાડે છે તો પાળવા દો ને. અને કેવલ કોઈ પુષ્ટિ માર્ગનો નિયમ નથી, આ તો હિન્દુ ધર્મના નિયમ છે કે ગીતાજીમાં અને ભગવાને જે બતાવ્યા છે એની વાત છે. એટલે કોઈ ડાયટના નામે કોઈ કહે તો વાંધો નથી કે તમારું શરીરનું, એ વાત બધાને સમજમાં આવે. ભગવાનની વાત સમજાતી નથી, શાસ્ત્રની વાત સમજાતી નથી. કોશિશ કરજો, પ્રયાસ કરજો કે તમે એ વાતને રિસ્પેક્ટ આપી શકો, એને આદર આપી શકો, એને માન આપી શકો. અહીંયા પ્રભુનો રથ આવ્યો. વિદુરજી હાથમાં માળા લઈને જાપ કરી રહ્યા છે. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. વિચાર કરો, તમે ડ્રોઈંગ રૂમમાં સોફા પર બેસી અને માળા ફેરવતા હો અષ્ટાક્ષરની, એટલામાં દરવાજો ખટખટે અને તમે દરવાજો ખોલો અને સામે ઠાકોરજી ઉભા હોય તો તમને કેવો આનંદ થઈ જાય. વિદુરજી માળા ફેરવી રહ્યા છે, દ્વાર ખટખટ્યો, દ્વાર ખોલ્યો. અરે દેખ સુલભા, પ્રભુ પધારે હે. દોડતા આવ્યા સુલભાજી, બંને ટગર ટગર પ્રભુને જોઈ રહ્યા છે, નેત્રો હટવાનું નામ નથી લેતા. અને બુદ્ધિ કહે, અરે પ્રભુ પધાર્યા, ઘરમાં વ્યવસ્થા તો કર, આસન બિછાવો, પ્રભુને ભોગ લગાવો. ઘણી વાર થઈ. ઠાકોરજી કહેવા લાગ્યા, કાકાજી અંદર આવું. અરે પધારો પધારો. પ્રભુ દોડતા ગયા, આસન બિછાવ્યું, બિરાજમાન કર્યા સિંહાસનમાં. સુલભાજી ને વિદુરજી નીચે બેસી ગયા અને ટગર ટગર પ્રભુના મુખારવિંદની સામે જોવા લાગ્યા. આવું અનુપમેય સુંદર સ્વરૂપ, નેત્રો હટતા નથી અને રૂપ માધુરીનું પાન કરી રહ્યા છે. કેવા લાગે છે પ્રભુ? બંને ટગર ટગર પ્રભુના મુખારવિંદની સામે જુએ. 5 મિનિટ, 10 મિનિટ, 15 મિનિટ, અડધો કલાક, કલાક. પ્રભુને થયું કે આજે ઉપવાસ કરવાનો દિવસ લાગે. ન કાકાજી કઈ પૂછે છે, ન બોલે છે, ન રહેવાયું. ત્યારે પ્રભુએ સામેથી કહ્યું, કાકાજી બહુ ભૂખ લાગી છે, ભોજન છે? અરે પ્રભુ, આજ તો અમારો મનોરથ હતો કે આપ અમારા ઘરે પધારો ને ભોજન આરોગો. દોડતા સુલભાજી ગયા, કેળા પડ્યા હતા, કેળા લઈને આવ્યા, કેળા છોલે, દ્રષ્ટિ તો પ્રભુની સન્મુખ હટતી નથી, અને છાલ છોલે, કેળું ફેંકે છાલ ઠાકોરજીને આપે. ઠાકોરજીને થયું કે મારે એમે ગીતાજીમાં બોલવાનું જ છે, પત્રમ પુષ્પમ ફલમ તોયમ યો મે ભક્ત્યા પ્રયચ્છતિ, લાવ પહેલા પ્રેક્ટિકલ કરી લઉં પછી બોલીશ.
પ્રભુ છાલ આરોગવા લાગ્યા. બીજું પાછું છોલે, કેળું ફેંકે, છાલ આપે. બે વાર ત્રણ વાર એમ થયું એટલે વિદુરજીની નજર ગઈ. અરે સુલભા પાગલ હો ગઈ હો, એસે પ્રભુ કો ભોગ લગાયા જાતા હૈ, લાવ મુઝે દો. કેળું લીધું, છોલ્યું, ફેંકી છાલ, કેળું આપ્યું પ્રભુને, મોઢામાં મૂક્યું કેળું. અને ઠાકોરજી એટલું બોલ્યા, કાકાજી જે છાલમાં મીઠાશ હતી એ કેળામાં નથી. જે ભાવ સુલભાજીનો છે, મને જોઈને દેભાર ભૂલી ગયા છે, અને એનાથી જે મધુરતા પ્રગટે છે ને એ બહુ બુદ્ધિપૂર્વક વિધિ વિધાનથી કરવાથી મને આનંદ નથી આવતો. મારા નિર્દોષ ભક્તો, મારા ભોળા ભક્તો, કોઈ છોલે ધરે, કોઈ જલ ધરે. વાર્તા સાહિત્યમાં તો તમે જુઓ, પદ્મનાભદાસજી છોલા ધરતા, ભાવ કરતા, દાલ છે, આ ભાત છે, આ શાક છે, જુદા જુદા ભાવ કરે અને ઠાકોરજી એ ભાવથી એને આરોગે. આવી ભાવના ઠાકોરજી સિદ્ધ કરતા ભક્તોની. અને પ્રભુ કહેવાય કે જે પ્રસાદ લે ને, જેમાં જેનો ભાવ કર્યો એવો સ્વાદ એમને આવે. કૃપા કરી વિદુરજી પર ઠાકોરજી, અને ત્યાંથી પ્રભુ પધારી ગયા. ભાઈઓ લડવાના છે એ વિદુરજીને ખબર પડી કે હવે તો યુદ્ધ નિશ્ચિત છે, હવે કોઈ રોકી શકે એમ નથી. કારણ કે છેલ્લો ઉપાય પરમાત્માએ કર્યો ને જે વ્યક્તિ ભગવાનની વાત માનવા તૈયાર ન હોય એને કોણ બચાવી શકવાનું? પણ ભાઈઓ લડે મારે જોવું નથી. એટલે વિદુરજી એમની પત્ની સાથે યાત્રા કરવામાં નીકળી ગયા. 36 વર્ષ સુધી યાત્રા કરી ભારત વર્ષની. જેટલા તીર્થો, જેટલા કુંડો, જેટલી પવિત્ર નદીઓ, બધાના નિયમો પાળતા પાળતા વિદુરજી યાત્રા કરે છે. યાત્રામાં ત્રણ વસ્તુ બહુ મહત્વની: વ્રત, જપ અને દાન. જ્યારે પણ યાત્રા કરી ત્યારે આ ત્રણ વસ્તુ સાથે યાત્રા થાય. પણ યાત્રાના સ્થળોમાં યાત્રિક બનીને જ જવું. આ ફરવાની ઈચ્છાવાળા જ્યારે તીર્થોમાં જવા લાગ્યા ને ત્યારથી તીર્થોને વધારે બગાડી દીધા છે. લાખો લોકોની ભીડ જાય, પણ તીર્થ એને તીર્થ બુદ્ધિથી જ સેવન કરવું. એ ફરવાની જગ્યા નથી, એ ભક્તિ કરવાની જગ્યા છે, એ યાત્રા કરવાની જગ્યા છે. ફરવાવાળાનો મૂડ જુદો હોય છે, ભક્તિ અને યાત્રા કરવાનો મૂડ જુદો હોય છે. જ્યારે પણ કોઈ પણ તીર્થમાં જાઓ ત્યારે યાત્રિક બનીને જજો, તો જ એ તીર્થની પવિત્રતા સાચવી શકશો. કારણ કે સ્વચ્છતા તો વિચારીએ છે, પણ એક વૈચારિક પવિત્રતાને વ્યક્તિઓ નાશ કરીને આવતા હોય છે, એટલે એનો ધ્યાન રાખો. તપ ન કરી શકો તો યાત્રાની ભૂમિમાં ન જવું. અનેક અનેક નિયમો બતાવ્યા છે કે કોણે યાત્રાની ભૂમિમાં, અને બને તો કોશિશ કરો જ્યારે પણ ભારત જાઓ તો એક રાત્રિ કોઈ પણ તીર્થમાં વાસ જરૂર કરજો, કારણ કે તીર્થમાં વાસ કરવાથી સમસ્ત પાપો નિર્મૂલ બને છે. એટલે પ્રયાસ કરો જ્યારે પણ ભારત જાઓ ને ત્યારે કોઈ પણ એક તીર્થમાં એક રાત વિતાવજો.
આપણે ત્યાં યાત્રાને બહુ વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે અને અનેક અનેક પુરીઓ છે, અનેક ધામો છે, અનેક યાત્રા સ્થળો છે. વિદુરજી દરેક સ્થળોની યાત્રા કરતા કરતા પરિભ્રમણ કરી રહ્યા છે. જો ઘણીવાર ઘણા કાર્યોમાં આપણે પોતાની જાતને અસમર્થ માનીએ, પણ ક્યારે પણ જીવે મનોરથોમાં કચાશ નહીં રાખે. આપણા સામર્થ્યમાં ભલે કચાશ હોય, જ્યારે પણ કોઈ શુભ વિચાર કરો ત્યારે પોતાના સામર્થ્યનો વિચાર કરીને નહીં કરવો, ભગવાનના સામર્થ્યનો વિચાર કરીને કરો. કારણ કે એને જો તમારી પાસે કરાવવું હશે ને, તો એને તમારું સામર્થ્ય ફેરવવામાં ક્ષણની વાર નહીં લાગે. હું આવી કથા થોડી કરી શકું, હું આવો મનોરથ થોડી કરી શકું, હું આવું દાન થોડી કરી શકું, આમ વિચાર કરી મનમાં અલ્પ વિચારો નહીં કરી લેવા. જ્યારે પણ મનોરથો કરો, ખુલ્લા દિલે કરો, ભગવાનના સામર્થ્યનો વિચાર કરીને કરો. મારું સામર્થ્ય નથી, પણ પ્રભુમાં એ સામર્થ્ય છે કે મારા હાથે આ સત્કર્મ કરાવી શકે છે. એમ પ્રભુ પર ભરોસો રાખીને મનોરથ કરવાનો. અને ખરેખર કહું છું, મેં તો જોયું છે જીવનમાં ઘણાને, જ્યારે ઠાકોરજીના સામર્થ્યનો વિચાર કરીને તમે કોઈ શુભ સંકલ્પ કરો છો, ત્યારે ઠાકોરજી તમારી શક્તિથી વધારે મોટો સત્કર્મ તમારા હાથે કરાવી શકે છે. એને દિવસો ફેરવવામાં વાર નથી લાગતી. આપણે વિચારીએ તો આપણને અસંભવ જેવું લાગે, આવું આપણે થોડી કરી શકવાના, આપણું ક્યાં સામર્થ્ય, આપણી થોડી શક્તિ છે. પણ પ્રભુને કરાવવું હોય તો એને ક્ષણની વાર નથી. એટલે જ્યારે પણ કોઈ પણ ઉત્તમ મનોરથ મનમાં વિચારો ત્યારે પોતાનું સામર્થ્ય ન જોતા ઠાકોરજીનું સામર્થ્ય જોજો. પ્રભુ સર્વ સમર્થો હિ તતો નિશ્ચિતતામ ભજે. મહાપ્રભુજી ને इसलिए कहा ना, પ્રભુ અમારે સર્વ સમર્થ હૈ. અને સર્વ સમર્થ એટલે કર્તુમ, અકર્તુમ અને અન્યથા કર્તુમ, આ ત્રણેય કરવામાં જે સમર્થ હોય એ જ સર્વ સમર્થ છે. ન ધાર્યું હોય એ પણ કરી શકે ક્ષણમાં. આ જ ઈશ્વરનું બળ છે. એટલા માટે જ્યારે પણ મનમાં વિચાર કર, અને અસમર્થતા એ ભક્તિ માટેની આપણી અયોગ્યતા નથી. વિદુરજી વિચાર કરે, મારા ઝૂંપડામાં થોડી ભગવાન પધારે. અરે પ્રભુ પધારી શકે છે. ઘણીવાર ઘણા કાર્યમાં આપણે અસમર્થ હોઈએ છીએ. તમે ચાંદીની વાટકી ન લાવી શકો, તમે સોનાના શણગાર ન લાવી શકો. એનો અર્થ એ થયો કે ઠાકોરજી તમારા પર કૃપા નહીં કરે. તમારી અસમર્થતા હોય ઘણી વસ્તુ માટે, આપણે અસમર્થ ન હોઈએ, આપણી કેપેસિટી ન હોય, પણ એને કારણે આપણે કૃપા માટે અયોગ્ય નથી થઈ જતા. એવું નહીં વિચારવું કે ના, ઠાકોરજી તો કૃપા જે 56 ભોગ કરાવે એના ઉપર જ કરે, મિશ્રી ભોગ ધનારા પર ઠાકોરજી કૃપા ન કરે, આવો વિચાર ક્યારે નહીં કરો. લૌકિક બુદ્ધિ અને લૌકિક વ્યવહાર ક્યારે પણ પ્રભુ પ્રત્યે નહીં વિચારવા.
પ્રભુની પ્રક્રિયાઓ માણસના વિચાર જેવી નથી હોતી. એટલે ક્યારે પણ અસમર્થતાને અયોગ્યતા નહીં માનવી. આપણે ઘણી બધી વસ્તુમાં અસમર્થ હોઈએ છીએ, પણ એને કારણે અયોગ્ય નથી. આપણે આપણી જાતને સુધારવા પણ અસમર્થ હોઈએ છીએ. શાસ્ત્રો તો એમ કહે કે બધા પાપ, દુર્ગુણ, દોષ બધું જ છોડી દે, એનો હું સ્વીકાર કરું. છોડવા તો આપણી ઈચ્છે છે, પણ છૂટતું નથી. આપણે તો આપણી જાત માટે પણ અસમર્થ હોઈએ છીએ, પણ છતાંય ચોક્કસ તમને કહીશ, છતાંય તમે પ્રભુ કૃપા માટે અયોગ્ય નથી. કારણ ઠાકોરજી તમારો સ્વભાવ જોઈને કૃપા નથી કરવાના, તમારું સ્વરૂપ જોઈને કૃપા કરવાના છે. એટલે સ્વભાવ સુધારવો એ કોઈ ધર્મનું બહુ મોટું લક્ષ્ય નથી. ઘણીવાર લોકો એમ માને ધાર્મિક થવું એટલે ક્રોધ છોડી દેવો, લોભ છોડી દેવો, ઈર્ષા છોડી દેવી અને એ જ સત્સંગનું ફળ. ના, સ્વભાવ સુધારવો એ જ સત્સંગનું ફળ નથી. પણ તમે જેવા છો એવા ભગવાનના થઈ જાઓ એ સત્સંગનું ફળ છે. ભલે ક્રોધી રહ્યા, તમે વાર્તા સાહિત્યમાં જુઓ 84 252ની વાર્તા, ક્રોધી ભક્ત પણ છે, લોભી ભક્ત પણ છે, કામી ભક્ત પણ છે, ઈર્ષાળુ ભક્ત પણ છે, ચોર પણ છે. તમે ભગવદીઓની વાર્તા વાંચો તો તમને દરેક પ્રકારના લોકો મળશે. તો સ્વભાવ સુધારવું એ કઈ બહુ મોટું લક્ષ્ય નથી. ભક્તિને પ્રાપ્ત થવું, જો ભક્તિ માર્ગમાં ભગવાન મેળવવું પણ લક્ષ્ય નથી. તમે એમ માનતા હો કે કથા દ્વારા ભગવાન મળે કે પાઠ દ્વારા ભગવાન મળે, સેવા કેમ ભગવાન મેળવ, ભગવાન મેળવવા ભક્તિ માર્ગમાં કંઈ થતું જ નથી. અને ભગવાન મળી જવા એ ભક્તિ માર્ગની બહુ મોટી કોઈ ઘટના પણ નથી. કારણ કે ભગવાન મળવા જ બધું હોત તો ભગવાન તો રાવણને મળ્યા હતા, કંસને મળ્યા હતા, શિશુપાલને મળ્યા હતા, એને આનંદ આવ્યો? કૃષ્ણને જોઈને શિશુપાલ કઈ બહુ પ્રસન્ન થઈ ગયો, સ્તોત્રો ગાવા લાગ્યો, એને શું યાદ આવ્યું? ભગવાનને શું આપ્યું? અપશબ્દો આપ્યા. ભગવાન મળવા જ બધું હોત તો શિશુપાલને આનંદ થઈ જવો જોઈએ, રાવણને આનંદ થઈ જવો જોઈએ, કંસને આનંદ થઈ જવો જોઈએ. ભક્તિ માર્ગમાં ભગવાન મળવા એ બહુ મોટી ઘટના નથી. ભક્તિ માર્ગનું લક્ષ્ય છે ભાવ મેળવવો. ભાવ નતો તો મળેલા ભગવાન પણ આનંદ ન આપી શક્યા. ભગવાનને જોઈને વેર જાગ્યું, મારવાની ઈચ્છા થઈ, અપશબ્દો યાદ આવ્યા. રાવણ, કંસ, શિશુપાલ જુઓ તમે. એટલે ભક્તિ માર્ગમાં ભગવાન મળવા પણ બહુ મોટી વાત નથી, ભાવ મળવો એ મોટી વાત છે. કારણ કે જ્યારે ભાવ હૃદયમાં પ્રગટે છે ને, પછી પથ્થરની આગળ પણ માથું નમાવો ને તો એ પથ્થરમાંથી પણ ભગવાને પ્રગટ થવું પડે છે. પ્રહલાદની જેમ શ્રદ્ધા રાખો કે આ થાંભલામાં પણ ઈશ્વર છે, તો ભગવાને થાંભલામાંથી પણ થાંભલો ફાડીને પ્રગટ થવું પડે છે. આ ભાવની તાકાત છે, આ શ્રદ્ધાની તાકાત છે. એટલે જ્યારે પણ હવે પાઠ કરો, માળા કરો, સેવા કરો, ત્યારે એમ ન માનતા ભગવાન મેળવવા, આ પાઠ કરીને મને ભાવનું દાન ઠાકોરજી આપે.
માળા ફેરવીને મને ભક્તિ મળે. ભક્તિને લક્ષ્ય બનાવશો ને, અને ભક્તિ તમારા હૃદયમાં પ્રગટી ગઈ તો તમારે પ્રભુને શોધવા નહીં નીકળવું પડે, એ શોધતો શોધતો તમારા ઘરે આવી જશે. આખી દુનિયાને નચાવનારો એ પરમાત્મા શેષ મહેશ ગણેશ દિનેશ સુરેશ જારી નિરંતર ધ્યાવે, જાઈ અનાદિ અખંડ અનંત અછેદ અભેદ સુવેદ બતાવે, નારદ સે સુખ જાહી રટે પછી હારી તુરી પુરી પાર ન પાવે, તાહી અહિર કી છોહરિયા છછિયા ભર છાછ પે નાચ નચાવે.
જય.
ત્રિલોકના નાથને આ ગોપીજનો ચુલ્લુ ભર છાછ માટે નચાવે છે. આ તાકાત ભક્તિની છે, ભાવની છે. એટલે હવે જ્યારે પણ લક્ષ્ય બનાવો ત્યારે ભગવાનને લક્ષ્ય ન બનાવતા ભાવને લક્ષ્ય બનાવજો, ભક્તિને લક્ષ્ય બનાવજો. કારણ કે જો જે ક્ષણે તમે ભક્તિને પામી ગયા, ભગવાનનું એ વચન છે, અહમ ભક્ત પરાધીનો, હું તો ભક્તને પરાધીન છું. અને એટલા માટે ભાવ એ પરમ ફળ છે ભક્તિ માર્ગમાં. વિદુરજી પર કૃપા કરી છે પરમાત્માએ, મનોરથોને પૂર્ણ કર્યા. 36 વર્ષ યાત્રા કરવા માટે વિદુરજી નીકળી ગયા. બધા જ નિયમોને પાળતા પાળતા યાત્રા કરી રહ્યા છે. ઉદ્ધવજી સાથે મેળાપ થયો અને ઉદ્ધવજીએ બધો જ વૃત્તાંત કર્યો. કારણ કે ઘરના કોઈ સમાચાર વિદુરજીને નથી. હવે એ ટાઈમે તો ફોન હતો નહીં કે આપણી જેમ વ્રજમાં જઈને રોજ ફોન કરીએ ઘરે કે બધું બરાબર તો છે ને. એક વ્યક્તિ ઘરથી નીકળ્યો અને સ્વપ્નમાં આવ્યા ઠાકોરજી, ઘરે સૂતો હતો કે તું વ્રજમાં આવ, મારે તને દર્શન આપવા છે. અને પેલો તો પ્રસન્ન થઈ ગયો, પ્રભુ મને વ્રજમાં બોલાવે છે દર્શન આપવા માટે. એણે તો બધું પેક કર્યું, ઘરમાં તાળું માર્યું, પ્રભુ ઘરનું ધ્યાન રાખજો એમ કઈ નીકળી ગયો વ્રજમાં. દોડતો પહોંચ્યો વ્રજમાં અને વ્રજમાં બધે ફરે ઠાકોરજી મળવા બોલાવ્યો. એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ, ક્યાંય કોઈ પ્રભુનો પત્તો જ નહીં, કોઈ મળ્યું જ નહીં. થાકીને ઘરે પાછો આવ્યો અને જ્યાં ઘરનું તાળું ખોલવા જાય તો જુએ દરવાજે અદબ વાળીને ઠાકોરજી ઉભા છે. તો કે પ્રભુ આપે મને બ્રજમાં બોલાવ્યો ને આપ અહીંયા છો. એટલે કે હું શું કરું, તું તાળું મારતા બોલીને ગયો કે હે પ્રભુ મારા ઘરનું ધ્યાન રાખજો, એટલે હું બ્રજમાંથી અહીંયા આવી ગયો, તું જ મને જવાબદારી સોંપીને ગયો. વિદુરજી ઘરથી નીકળ્યા છે, ઘરના કોઈ સમાચાર નથી. અહીંયા મહાભારતનું યુદ્ધ થઈ ગયું, યાદવાસ્થળી થઈ ગઈ, પ્રભુ સુધામ પધારી ગયા અને આખું વૃત્તાંત ઉદ્ધવજીએ વિદુરજીને કહ્યું. અને પ્રભુ સ્વધામ પધાર્યા. આ જ્યારે સમાચાર વિદુરજીએ સાંભળ્યા, હૃદય ભરાઈ આવ્યું વિદુરજી, નેત્રોમાંથી અશ્રુની ધારા છૂટવા લાગી. અરે છેલ્લી ઘડીએ પ્રભુના દર્શને મને ન થયા. અરે વિદુરજી, આપ એવા ભાગ્યશાળી છો, લોકો અંત સમયમાં પ્રભુને યાદ કરે, પણ તમે એવા ભાગ્યશાળી છો કે પ્રભુ એમના અંત સમયમાં તમને યાદ કરતા. મને કહ્યું છે એમના માટે સંદેશો તો આપના માટે મૂક્યો છે, અને મને કહ્યું છે કે વિદુરજી મળે તો એમને કહેજો કે ત્યાં જઈને મુનિને મળે. આવ્યા છે પરિભ્રમણ કરતા કરતા વિદુરજી મૈત્રેય મુનિને મળવાનું કહ્યું. મૈત્રેય મુનિ સાથે સંવાદ થયો વિદુરજીનો. જ્યાં મૈત્રેયજી વિદુરજીને જોયા તુરંત બોલ્યા, આવો ધર્મરાજ, આવો યમરાજ. ઉદ્ધવજીની પ્રેરણાથી આવ્યા તો ખરા મૈત્રેય મુનિને મળવા, પણ મૈત્રેય મુનિએ વિદુરજીને આ રીતે સ્વાગત કર્યું. જાણી ગયા કે વિદુરજી બીજું કોઈ નહીં, સાક્ષાત યમરાજનો અવતાર છે. માંડવ્ય મુનિના શ્રાપને કારણે દાસી પુત્ર રૂપે એમનો જન્મ થયો છે, એવી કથા આવે છે. સુંદર સંવાદ થયો છે મૈત્રેય મુનિ અને વિદુરજીની સાથે. જાણે આપણા બધાનો પ્રશ્ન ન હોય એવો પ્રશ્ન પૂછ્યો. આપણા બધાનો પ્રશ્ન શું હોય? દુનિયાનો દરેક માણસ સુખ માટે જ મહેનત કરે છે, છતાં એને દુઃખ કેમ મળે છે? ક્યારે કોઈ પણ વ્યક્તિ દુઃખ માટે કામ કરે છે? ભલે ખરાબ પણ કામ કરે ને, એમ કે ચલો સુસાઇડ કરીને મરી જાઓ તો સુખી થઈ જાઓ. સુસાઇડ પણ થાય છે તો સુખી થવા માટે. કોઈ દુઃખ માટે કામ કરે છે દુનિયાનો કોઈ વ્યક્તિ? દરેકને સુખ જોઈએ છે. સુખ જોડે જ આપણને લગાવ છે. દરેક વ્યક્તિ, અરે 2 મહિનાનું બાળક હોય ને એને પણ ચાવી આપો તો મોઢામાં નાખે, કારણ કે એને મોઢાથી જ સુખ ખબર છે, જે બીજા સુખ ખબર નથી, પણ એની ગતિ સુખ તરફ તો હોય છે જ. હવે નાના હોઈએ ત્યારે આપણને બધા શીખવાડે કે આમ બેસાય, આમ બોલાય, આમ ખવાય. કોઈને શીખવાડવું પડે છે કે બેટા સુખ ઈચ્છાય ને દુઃખ નહીં ઈચ્છવાનું? આવું કોઈને સમજાવવું પડે છે? કોઈને શીખવાડવું પડે છે કે સુખની કામના કરવાની ને દુઃખ નહીં ઈચ્છવાનું? કેવી સુખની ડિમાન્ડ આપણા જીવનની છે. આપણે બધા જ સુખી છે. આપણને કોઈ વસ્તુ કે વ્યક્તિ જોડે લગાવ નથી, આપણને સુખ જોડે જ લગાવ છે. કારણ કે એ જ ગમતો વ્યક્તિ જ્યારે દુઃખ આપવા લાગે તો સંબંધ તોડી નાખે, એ જ ગમતી વસ્તુ દુઃખ આપવા લાગે તો વેચી નાખીએ, ફેંકી નાખીએ, આપી નાખીએ. બાકી કોઈ વસ્તુ વ્યક્તિ જોડે ક્યાં લગાવ છે? એનાથી મળતા સુખ જોડે જ લગાવ છે. કેમ? કારણ કે પરમ સુખના આપણે અંશ છીએ. એ પરમાનંદ આનંદ માત્ર કૃપાદ મુખોદારી દરાદી, એ જે ઈશ્વર છે એ પરમ સુખરૂપ છે અને એના અંશ છીએ. એટલે અંશનો અંશી પ્રત્યે સહજ લગાવ હોય, ખેંચાણ હોય. વેદ પણ કહે, યો યદંશ સતમ ભજે, જે જેનો અંશ હોય એને અંશીને ભજવું. જમીનમાંથી ઉપાડેલો પથ્થર છોડો, કેવો જમીનમાં પડે? કારણ ગુરુત્વાકર્ષણ બળ કહીએ ને, એનો ટુકડો છે, એનો અંશ છે, એટલે સહજ એનો લગાવ થાય. અગ્નિ તમે નીચે પણ કરો, ઉપર તરફ જ જાય, કારણ કે સૂર્ય એનો સ્રોત છે, એટલે સ્રોત તરફ જાય છે.
એમ જીવ આનંદ તરફ જાય છે, સુખ તરફ જાય છે, કારણ કે પરમ સુખના અંશ છે એટલા માટે.
જય
જ્યારે સમજ નથી ત્યારે સહજમાં આપણે લૌકિક વસ્તુઓમાં સુખ શોધીએ. સમજણ આવે ત્યારે આનંદ તરફ ગતિ થવા લાગે, ભક્તિ તરફ માણસ જવા લાગે, કારણ કે મૂળ સોર્સ આનંદનો એ ઈશ્વર છે. એટલે કે અધ્યાત્મ ભક્તિ એ કોઈ કરવાની વસ્તુ નથી, આપણા લાઈફની ડિમાન્ડ છે. આપણા જીવનની પૂર્ણતા એ ભક્તિ અને અધ્યાત્મ દ્વારા જ આપણે અનુભવ કરી શકીએ છીએ. અને એટલા માટે આધ્યાત્મિકતા વગર, ભક્તિ વગર જીવન અધૂરું જ રહેવાનું છે. ઘણા લોકો એમ કહે કે આ ભક્તિ શું કરવી, માનવ સેવા કરો, સોશિયલ વર્ક કરો, આ કરો, ખૂબ કરો, જરૂર કરવું જ જોઈએ. પણ એ કરીને પણ જો ભક્તિ ન કરી તો આ કરવાનો અહંકાર આવી જશે. જો બે ધર્મ જ બતાવે શાસ્ત્રોમાં, એક તમે માણસ છો એટલે માનવ ધર્મ, અને બીજા ભગવાનના અંશ છો એટલે આત્મધર્મ. આ બંને ધર્મ પાળો ત્યારે સાચા અર્થમાં ધાર્મિક કહેવાય. તમે માણસ છો એટલે તમારે મદદ કરવી જ જોઈએ માણસને, બહુ સહજ છે, આ કોઈ ઉપકાર કરતા નથી, આપણી ફરજમાં આવે છે. એમ જ તમે અંશ છો તો તમારે અંશીને ભજવો જોઈએ. આ બંનેને જ્યારે નિભાવો, એ તો ઘણીવાર લોકો છે ને એવા રોંગ લોજિક આપી આપીને આપણે ફસાવી દે, માનવ સેવા કરવી કે પ્રભુ સેવા કરવી, પણ આ બંને ઓપ્શનમાં છે જ નહીં. જે પ્રભુને પ્રેમ કરતો હોય એ પ્રભુની રચનાને પ્રેમ કરે જ. જે પ્રભુની ભક્તિ કરનારો હોય એનું હૃદય એટલું કોમળ હોય જ કે કોઈનું દુઃખ જોઈ જ ન શકે. આ ઓપ્શન છે જ નહીં. એક ગંતવ્ય તરફ જવાના પડાવો છે. તમે અમદાવાદથી મુંબઈ જાઓ તો બરોડા અને સુરત રસ્તામાં આવી જ જાય, તમારે સ્પેશિયલ જવું જ ન પડે. એમ તમે ભગવાનને ભજવા નીકળો તો માનવ સેવા, જીવ દયા, પ્રકૃતિની સેવા, આ બધું રસ્તામાં આવનારા પડાવો જ છે.
જય
એને કાંઈક છોડીને જુદું કરવાની જરૂર જ નથી. પ્રભુને ભજનારો એટલો કોમળ અને એટલો આધ્યાત્મિક હૃદયનો થઈ જ જાય કે એ બીજાને મદદ કર્યા વગર રહેવાનો જ નથી. પણ લોકો એવા રોંગ લોજિકો આપે ને, આ કરવાનું કે આ કરવાનું, અને આ બે જુદા પલડા છે જ નહીં, એક જ રસ્તામાં આવતા પડાવો છે. એટલે ક્યારે પણ એને એ રીતે જુદા ન માનો, આ કે આ બધું જ સાથે થઈ શકે છે અને કરવું જ જોઈએ. કારણ કે કેવલ ખાલી માનવ સેવા પણ કરવા ગયા ને અને સમજ જો સારી નહીં હોય ને તો બહુ વાર સેવા નહીં કરી શકે. કારણ કે સારું કરવા નીકળ્યા હોઈએ એટલે એવું નહીં માનવું કે આપણને બધા સારા જ લોકો મળશે. ડગલે ને પગલે ખોટા અનુભવો થવાના.
પણ જો સત્સંગ નહીં કરતા હો ને, તો એક કડવો અનુભવ પણ તમારા હાથેથી સત્કર્મ ઝૂંટવી લેશે. હવે તો મદદ કરવી જ નહીં, હવે તો સારું કરવું જ નહીં, દુનિયામાં તો બધા આમ થઈ ગયા છે, આમ છે. સમજ સારી નહીં હોય તો સત્કર્મો લાંબા સમય સુધી કરી નહીં શકો. પણ પ્રભુની ભક્તિ કરતા હશો ને, તો તમને એ ભરો રહેશે, હશે આનો સ્વભાવ, આના વિચાર ભલે ખરાબ હોય, પણ હું જેને માનું છું એ પરમાત્મા આની અંદર પણ બિરાજે છે. હું તો એની સેવા કરું છું, આનું શરીર તો એનું ખોળિયું છે. લોકો ભલે એમ કે માનવ સેવા એ જ પ્રભુ સેવા. જો એને પ્રભુ સેવા માનશો ને, તો પછી પ્રભુને વધેલું ઘટેલું ના અપાય. ઉત્તમમાં ઉત્તમ વસ્તુ આપવી પડે, સારામાં સારું કરવું પડે. જ્યારે કોઈ શબ્દ બોલીએ ત્યારે એનો વિચાર કરવો પડે. તો જીવનની સમજ સારી રહેશે તો આ જીવન સત્કર્મો થશે, પણ સત્સંગ જીવનમાં નહીં હોય તો સત્કર્મો બહુ વાર ટકી નહીં શકે.